મહેસાણાના વિસનગરના તરભ વાળીનાથ ધામમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો પ્રારંભ થયો છે. આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ દરમિયાન મંદિર પરિસરમાં અંદાજે 2 લાખ કરતાં પણ વધુ રુદ્રાક્ષથી શિવલિંગ બનાવવામાં આવ્યું છે, જે ભક્તો માટે કેન્દ્ર છે. ખાસ વાત તો એ છે કે 11 ફૂટ ઊંચા શિવલિંગ પર જડિત રુદ્રાક્ષના મણકા નેપાળથી લાવવામાં આવ્યા છે. વાળીનાથ ધામમાં પ્રાણ પ્રતિષ્ઠા ઉત્સવ સમાપ્ત થયા બાદ રુદ્રાક્ષના મણકાઓ પ્રસાદ સ્વરૂપે વહેંચવામાં આવશે.
આ રુદ્રાક્ષના મણકાઓ રહ્યા એ પંચમુખી રુદ્રાક્ષના ઓરિજિનલ મણકાઓ છે, જે અમે નેપાળથી સ્પેશિયલી મંગાયા હતા અને બાપુની આજ્ઞાથી અમે આ 2,51,000ની વધારે રુદ્રાક્ષના મણકાઓનું 11 ફૂટ હાઇટનું આ શિવલિંગ અહીંયા બનાવરાયું છે. જ્યારે આપણો અતિરુદ્ર મહાયજ્ઞ સંપન્ન થશે ત્યારે બાપુ દ્વારા આ રુદ્રાક્ષના મણકાઓને સમાજની અંદર પ્રસાદી સ્વરૂપે વહેંચવામાં આવશે.